કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપણું ફરીથી હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જોઈશું સરસ મજાનો ટોપિક ફેરાડેનો નિયમ. ચલો, તો ફેરાડેના વિદ્યુત વિભાજનના બે નિયમો છે. એમાં ફર્સ્ટ નિયમ આપણે જોઈશું. ફેરાડે વિદ્યુત વિભાજનના નિયમમાં પ્રથમ નિયમ જોઈએ તો પ્રથમ નિયમ શું છે? ડબલ્યુ ચલે છે ક્યુ. ડબલ્યુ એટલે શું? પદાર્થનો જથ્થો. ક્યુ એટલે વિદ્યુતનો જથ્થો. અર્થાત વિદ્યુત ધ્રુવ પર જમા થતી અથવા મુક્ત થતા નિપજનો જથ્થો. નિપજનો જથ્થો એટલે ડબલ્યુ, પદાર્થનો જથ્થો. કેટલો પદાર્થ વિદ્યુત ધ્રુવ પર જમા થાય છે, અર્થાત નિપજનો જથ્થો એ દ્રાવણમાંથી પસાર કરેલા વિદ્યુતના જથ્થાના સમપ્રમાણમાં છે. અર્થાત નિપજનો જથ્થો એ વિદ્યુતના જથ્થાના સમપ્રમાણમાં છે. કોનો જથ્થો? નિપજનો જથ્થો એ વિદ્યુતના જથ્થાના સમપ્રમાણમાં છે. તો મિત્રો, અહીંયા જોઈએ હવે ડબલ્યુ ચલે છે ક્યુ. ડબલ્યુ એટલે શું? પદાર્થનો જથ્થો, અર્થાત નિપજનો જથ્થો. ક્યુ વિદ્યુતનો જથ્થો, જેને આપણે શેમાં લેવાનું છે? કુલમમાં. પ્રપોઝનલની નિશાની દૂર કરીએ એટલે કે આપણે અચળાંક મૂકીશું. અહીંયા મૂકવામાં આવે છે ઝેડ, જ્યાં ઝેડ એ શું છે? વીજ રાસાયણિક તુલ્યાંક. વીજ રાસાયણિક તુલ્યાંક. મિત્રો, હવે વીજ રાસાયણિક તુલ્યાંકની અંદર આપણે આજે ક્યુ છે એને 1 કુલમ લઈ લઈએ. જો ક્યુ 1 કુલમ હોય તો ડબલ્યુ બરાબર ઝેડ. ક્યુ 1 કુલમ હોય તો ડબલ્યુ બરાબર ઝેડ. અર્થાત આપણે વીજ રાસાયણિક તુલ્યાંક પર કોન્સન્ટ્રેટ કરીએ તો એ કરવા માટે આપણે શું કહેવાનું છે કે 1 કુલમ વિદ્યુત ભાર જેટલો પ્રવાહ પસાર કરતા, કેટલો? 1 કુલમ વિદ્યુત ભાર જેટલો, 1 કુલમ જેટલો શું કરવાનો છે? વિદ્યુત ભાર જ્યારે પસાર કરવામાં આવે છે ત્યારે જમા થતા પદાર્થના જથ્થાને વીજ રાસાયણિક તુલ્યાંક ઝેડ કહે છે. ચલો હવે ધ્યાન આપો, ક્યુ એટલે શું? તો Q is equal to IT ક્યારે લખી શકાય? જ્યારે આઈ એમ્પિયર પ્રવાહ ટી સેકન્ડ માટે પસાર કરવામાં આવે તો Q is equal to IT, અર્થાત W is equal to ZIT. Q is equal to IT તો W is equal to ZIT. મિત્રો, યાદ રાખજો, W is equal to ZIT. આ સૂત્ર પરથી આપણે ઘણા બધા એમસીક્યુ સોલ્વ કરીશું. તો ઝેડ શું છે? વીજ રાસાયણિક તુલ્યાંક. અને ક્યુ એટલે આપણે પહેલા જે તો ડબલ્યુ બરાબર પહેલાં તો W proportional to Q, W બરાબર ઝેડ ક્યુ, પછી આમાં ક્યુ is equal to આપણે IT મૂક્યું, માટે W is equal to ZIT, W is equal to ZIT. Z શું છે? વીજ રાસાયણિક તુલ્યાંક. હવે આપણે એ જોઈએ. આ યાદ રાખજો, ઘણા બધા એમસીક્યુની અંદર આપણે આનો પણ ઉપયોગ કરીશું. એક ફેરાડે એટલે 96,500 કુલમ. એક મોલ ઇલેક્ટ્રોન પરનો વીજભાર એટલે કે 1 ગ્રામ તુલ્યાંક, 1 ગ્રામ તુલ્યાંક. અનુવર્તી વિદ્યુત ધ્રુવ પર, એટલે કે વિદ્યુત ધ્રુવ પર પદાર્થનું 1 ગ્રામ તુલ્યાંક, પદાર્થનું 1 ગ્રામ તુલ્યાંક જેટલો જથ્થો જમા થાય અથવા એટલો જથ્થો દૂર કરવા માટે જરૂરી વિદ્યુત ભારને એક ફેરાડે કહે છે. એક ફેરાડે કહે છે. શું? તો કે અનુવર્તી વિદ્યુત ધ્રુવ પર પદાર્થનો કેટલો? તો કે 1 ગ્રામ તુલ્યાંક જેટલો જથ્થો તેમાં જમા થાય, એમાંથી દૂર થાય એ માટે જરૂરી વિદ્યુત ભારને શું કહેવામાં આવે છે? એક ફેરાડે કહે છે મિત્રો, એક ફેરાડે. ચલો, તો એનો અર્થ અહીંયા આપણે જોઈશું. ધારો કે તુલ્ય ભાર આપણે લીધો ઈ, માટે 1 ગ્રામ તુલ્યાંક એટલે ઈ ગ્રામ તુલ્યાંક બરાબર કેટલા? તો કે 96,500 કુલમ. એટલે અહીંયા આપણે જોઈશું 96,500 કુલમ એક ઈ છે, તો પછી 1 કુલમ કેટલા? તો ઈ બાય 96,500 is equal to Z. તો વીજ રાસાયણિક તુલ્યાંક ઝેડ બરાબર શું આવ્યું? ઈ બાય 96,500. તો આપણી પાસે સૂત્ર શું હતું? W is equal to Z I T. માટે આપણે કહી શકશું કે ડબલ્યુ is equal to, ચલો ઝેડની કિંમત ઈ IT by 96,500. Okay, clear? ચાલો, એ જ વસ્તુ, 1 કુલમ વિદ્યુત ભાર પસાર કરવા માટે ઈના છેદમાં 96,500 ગ્રામ મુક્ત થાય, માટે વ્યાખ્યા અનુસાર ઝેડ બરાબર શું? તો કે ઈ બાય 96,500. માટે W is equal to I T E 96,500, જે આપણે હમણાં સાદુરૂપ આપીને જોયું છે તે. ક્લિયર થઈ ગયું મિત્રો? આ શું છે? તો કે આ ફેરાડેનો પ્રથમ નિયમ છે. એને અનુલક્ષીને આપણે ઘણા એમસીક્યુ પણ જોવાના છે મિત્રો. ચલો, હવે આપણે જોઈશું બીજો નિયમ, વિદ્યુત વિભાજ્યનો બીજો નિયમ એટલે કે ફેરાડેનો બીજો નિયમ. સિમ્પલ છે, શ્રેણી જોડાણવાળો છે. જોઈએ, જ્યારે જુદા જુદા વિદ્યુત વિભાજ્ય ધરાવતા વિદ્યુત વિભાજન કોષને શ્રેણીમાં જોડી, તો જો અહીંયા વિદ્યુત વિભાજ્ય એ છે, અહીંયા વિદ્યુત વિભાજ્ય બી છે. આપણું એનું શ્રેણી જોડાણ. જો જુદા જુદા વિદ્યુત વિભાજ્ય ધરાવતા, એટલે એ વિદ્યુત વિભાજ્ય, બી વિદ્યુત વિભાજ્ય, કોષને શ્રેણીમાં જોડી, આ શ્રેણી જોડાણ મિત્રો, શ્રેણી જોડાણ. જ્યારે શ્રેણી જોડાણ હોય ત્યારે એમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ સમાન હોય. જોડી સમાન વિદ્યુત પ્રવાહ સમાન સમય માટે પસાર કરવામાં આવે ત્યારે એનોડ અથવા કેથોડ વિદ્યુત ધ્રુવ પર પ્રાપ્ત થતી, અહીંયા કેથોડ પર પ્રાપ્ત થતી નિપજનો જથ્થો એ તેના તુલ્ય ભારના ગુણોત્તરમાં હોય છે. અર્થાત આપણે જોઈએ W1ના છેદમાં W2 is equal to E1ના છેદમાં E2. જ્યાં ડબલ્યુ જે છે એ શું છે? તો કે વિદ્યુત ધ્રુવ પર પ્રાપ્ત થતી અથવા તો દૂર થતી નિપજનો જથ્થો અને ઈ છે એમનો તુલ્ય ભાર છે. ઓકે, આ શું છે? બીજો નિયમ. તો મિત્રો, આ ફેરાડેના ખૂબ જ અગત્યના બે નિયમ પૂર્ણ થયા. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એમસીક્યુ માટે છે, સૂત્ર યાદ રાખજો અને ઘણા બધા આપણે એમસીક્યુની પ્રેક્ટિસ એના ઉપરથી કરીશું. Thank you for watching. હવે આપણે નવા ટોપિક સાથે ફરીથી મળીશું.